જૈન મિત્રો, ભરતી બોર્ડના અધ્યક્ષ જેવા ચેન્જ થયા એટલે ઉમેદવારોની અંદર જે લોકોએ ફોર્મ ભર્યા છે એમાં અલગ અલગ પ્રકારની ચર્ચાઓ થવા લાગી. અહીંયા અમારે કોલ આવવા લાગ્યા કે સાહેબ, કેવા પ્રકારના ફેરફાર થઈ શકે? ખાસ વાત અહીંયા લેખિતની વાત કરીએ છીએ. હસમુખ પટેલ સાહેબની પરીક્ષા પૂછવાની રીત જે છે એ જીપીએસસી ક્લાસ વન ટુ જેવી હતી. ઘણા પ્રશ્નો તો યુપીએસસી લેવલ સુધી પણ સાહેબ પૂછતા. એટલે છોકરાઓ જે છે એ નવા અધ્યક્ષ જ્યારે આવ્યા તો એ ચર્ચાઓએ જોર પકડ્યું કે હવે અમે તૈયારી કરીએ છીએ તો આના પ્રશ્નોની પદ્ધતિ જે છે, એટલે પ્રશ્નો પૂછવાની જે રીત જે છે, સિલેબસ તો સેમ જ રહેવાનો છે કે આ વિષય એટલા માર્કનો હોય તો એમાં કોઈ ફેરફાર નથી થવાનો. વાત અહીંયા થાય છે પ્રશ્નો પૂછવાની રીત જે છે, એની પદ્ધતિ જે છે એમની. તો નવા અધ્યક્ષ આવ્યા છે તો એમની પરીક્ષા પૂછવાની પેટર્ન હસમુખ પટેલ સાહેબ જેવી જ હશે, એ લેવલની હશે કે કંઈક અલગ હોઈ શકે? મિત્રો, આ પ્રશ્ન એમને થાય કે જેમણે લેવલની તૈયારી નથી કરી, જેને ઉપર છળી તૈયારી કરીને બેઠા હોય એવા ઉમેદવારોને આ પ્રકારના પ્રશ્નો રહે. પણ માનો કે જે એક લેવલની તૈયારી જેને કરી છે એ યોદ્ધાઓને તો આ કોઈ પ્રશ્ન જ નથી ને, એ તો તૈયારીમાં લાગી ગયો છે. આવા પ્રશ્નો કોને થાય કે જેને ઉપર છળું રીડિંગ કર્યું, ઉપર છળું વાંચન કર્યું છે. GCA પહેલા દિવસથી અમે જ્યારથી પોલીસ ભરતીની તૈયારી કરાવીએ છીએ ત્યારથી એક જ વસ્તુમાં માનીએ છીએ, લોકો શું કહે છે, લોકો શું કરાવે છે એનાથી અમને ફેર નથી પડતો, પણ અમારા પુસ્તકો જોઈ લો, અમારી સુદર્શન બેચ જોઈ લો, અમારી પીવાયક્યુની બુક જોઈ લો, તો ત્યાં હર હંમેશ GCA અને મારો અને મારી ટીમનો આગ્રહ રહ્યો છે કે છોકરાઓને એક લેવલનું કન્ટેન્ટ કરાવવું જોઈએ. પછી એક્ઝામિનર સરળ પેપર પૂછે છે, સીધા સિંગલ લીટીવાળા પ્રશ્નો પૂછે છે, તો એ બેનિફિટ છે. અમારી ફરજમાં એ છે કે અમારે કેન્ડિડેટને લેવલનું કન્ટેન્ટ કરાવવું જોઈએ. પચાસ પચાસ હજાર ફી ભરીને ગામને નથી મળ્યું, એ અગિયારસો રૂપિયાની સુદર્શન બેચમાં મળ્યું છે. ખ્યાલ આવે છે? માત્ર અગિયારસો રૂપિયાની જીસીએની જેને સુદર્શન બેચ લીધી છે, તો અલગ અલગ જગ્યાએથી ગુજરાતના તમામ યોદ્ધાઓના ફોન આવ્યા કે સાહેબ, આ લેવલનું કન્ટેન્ટ તો અમે ભણ્યા જ નથી. ખ્યાલ આવે છે? હા, આમાં આમાં ઘણા વિરોધાભાસે અમને જોવા મળતા, પણ એની અમે ધ્યાન ન દેતા. એવાય કહેતા કે આ લેવલનું કોન્સ્ટેબલમાં થોડું પૂછે, આ લેવલનું પીએસઆઈમાં થોડું પૂછે, મારે કોન્સ્ટેબલ પીએસઆઈની તૈયારી કરવી, મારે યુપીએસસી નથી કરવી. પણ એનો વ્યક્તિગત પ્રશ્ન છે. એવા બે પાંચ છોકરાઓને સામે જોઈને અમે છે એ અમારું બંધ ન કરી દઈએ કે અમારે લેવલનું કન્ટેન્ટ આપવાનું. એટલે એવો ઉમેદવારે મળે કે સાહેબ, આ લેવલનું થોડું પૂછાય. હવે પૂછાય ન પૂછાય એ વાત અલગ છે, કરાવવું જોઈએ આ લેવલનું એ કામ અમારું છે. એટલે કે નવા ભરતી બોર્ડના અધ્યક્ષ આવ્યા છે તો આપણા કેન્ડિડેટ, આપણા યોદ્ધાઓએ મૂંઝાવાનું નથી. અમે તમને જે કરાવ્યું છે એની બારો લાઈવમાં કહું છું, ખ્યાલ આવે છે? કારણ કે અમને અમારા ઉપર ભરોસો છે, અમારા મટીરિયલ ઉપર ભરોસો છે, અમારી બેચ ઉપર ભરોસો છે કે અમે જે આપ્યું છે એ લેવલનું કોઈએ નથી આપ્યું. ઇતિહાસ જોઈ લો તો એ સો સો કલાકનો ઇતિહાસ ડીપમાં કન્ટેન્ટ કરાવ્યો. ભૂગોળ જોઈ લો સો કલાક આસપાસનો, વારસો જોઈ લો, એમ બધા વિષય છે એ ડીપમાં કરાવ્યા છે. હરેક ફેકલ્ટીએ ડીપમાં કરાવ્યું છે. અને ઇવન તો હજી તો નવો જે ઉમેદવાર રિવિઝનવાળો છે, હવે પીવાયક્યુની બુક માનો કે પીવાયક્યુની બુક જેને મંગાવી, આમાં એક પણ સાદો પ્રશ્ન તમને જોવા નહીં મળે.
ખ્યાલ આવે છે? ત્રણસો સાઠ ડિગ્રી એંગલથી જે છોકરો તૈયારી કરે ને એ આ બુકમાં બધું આવી ગયું. કોન્સ્ટેબલ બનવા માટે એકસો દસ માર્ક આમાં આવી ગયા છે. પણ એ છોકરાને ધ્યાન એટલું રાખવાનું છે કે આમાં જે પ્રશ્નો આવ્યા ને ત્રણસો સાઠ ડિગ્રી એંગલથી એને તૈયાર કરવા જોઈએ. સમય મળ્યો છે સ્વાભાવિક ધોરણે, ખ્યાલ આવે છે? એટલે જેને ઉપર છળી તૈયારી કરી છે, સમસ્યા પ્રશ્ન એને હોય કે સાહેબ નવા અધ્યક્ષ આવે છે, પેટર્ન શું હશે? આપણા યોદ્ધાઓ જે GCA સાથે જોડાયેલા છે, તમે એપ્લિકેશનથી જોડાયો, અમારા પુસ્તકો વાંચન કરતા હો, તો હરેક જગ્યાએ તમને જે કન્ટેન્ટ મળશે ને, ઇવન કે અમુક એક્ઝામ્પલો તમે યુપીએસસી સુધી લઈ ગયા છીએ, બરોબર? હરેક બુકની અંદર પીવાયક્યુની બુકમાં ન્યા લેવલ સુધી લીધું છે. એટલે હરેક ટોપિક તમારા અભ્યાસક્રમમાં જે ટોપિક આવ્યો છે એ હરેક વસ્તુ અમે આ બુક અને તમામ બુકની અંદર ડીપમાં આપ્યું છે. એટલે તમે નિશ્ચિંત થઈને તૈયારી કરો. એક્ઝામિનર ભરતી બોર્ડના અધ્યક્ષ જે બીજા આવે, ત્રીજા આવે, ચોથા આવે, એનાથી આપણી તૈયારીને કોઈ ફેર નહીં પડે. પેપર એને મજા આવે ત્યાંથી પૂછે, ડંકાની ચોટ ઉપર ને વટથી પેપર દઈને આવવાનું છે. ખ્યાલ આવે છે? અને તૈયારી કરવાની, ડીપમાં તૈયારી કરવાની છે. સુદર્શન તમે ભણતા હોય તો સુદર્શન ડીપમાં ભણવાનું, જે તમને ભણાવ્યું છે હરેક કન્ટેન્ટ કરવાનું છે. પુસ્તકો જીસીએના છે એ ટોપિક વાઇઝ, ગુજરાતમાં એક જ એવી સંસ્થા છે કે અમારા પબ્લિકેશનના પુસ્તકો જ તમને ટોપિક વાઇઝ મળશે. બાકી તો પોલીસ ભરતી માટે ટોપિક વાઇઝ પુસ્તકો જ ક્યાંય નથી મળવાના. એટલે આપણા પુસ્તકો, આપણી બુકો અને આપણી એપ્લિકેશન જેમને લીધેલી છે એને નિશ્ચિંત રહેજો. ભરતી બોર્ડના અધ્યક્ષ છે હું બે પાંચ ફરી જાય તો આપણને કોઈ ફેર પડશે નહીં, કારણ કે અમને અમારા કન્ટેન્ટ ઉપર ભરોસો છે, અમારા લેવલ ઉપર અમને ભરોસો છે. પહેલેથી જ આ આયોજનથી તમે ડીપમાં કરાવ્યું છે. હા, ઉપર છળી તૈયારી જેને કરવી છે એને પ્રોબ્લેમ છે, એને સમસ્યા છે, એને ફેર પડે ભરતી બોર્ડના અધ્યક્ષ ફરી જાય તો. આપણે કોઈ પણ પ્રકારનો ફેર પડવાનો નથી, બરોબર? એટલે મોજથી તૈયારી કરો, રિલેક્સથી તૈયારી કરો. સુદર્શન ઉપર ભરોસો રાખવાનો છે. સુદર્શન છે એ ઇનફ છે ગુજરાતમાં, બરોબર છે? સુદર્શન બેચ, આપણા પુસ્તકો, આપણી પીવાયક્યુની બુક, હરેક વસ્તુ મોજથી તૈયારી કરજો. બાકી કોઈ પ્રશ્ન હોય, આના સિવાય મોટાભાગનો કોઈ પ્રશ્નો જ રહેતા નથી. આ વિડીયો એટલા માટે બનાવવો પડે છે કારણ કે ઉમેદવારોના ફોન આવે છે કે સાહેબ ભરતી બોર્ડના બીજા યુટ્યુબ ઉપર અલગ અલગ જગ્યાએ કોમેન્ટ આવી કે સાહેબ ભરતી બોર્ડના અધ્યક્ષ ફર્યા છે તો હવે પેપરની અંદર કયું લેવલ આવી શકે, બરોબર છે? આની બારું લેવલ નથી, આમાં અપ લેવલ આવી ગયું છે. આના પ્રશ્નો જ્યારે તમે ખોલીને જોવો ત્યારે તમને ખબર પડશે કે આનાથી ઉપરનું લેવલ જ શક્ય નથી, કારણ કે યુપીએસસીના પ્રશ્નો લઈ લીધા છે. ભારત સરકારની અગ્ર, આમ તો વિશ્વની, બરાબર, વિશ્વની અઘરામાં અઘરી જે પરીક્ષા લેવાય છે આપણી યુપીએસસી, એનાય પ્રશ્નો આમાં સમાવેશ કરી લીધા છે. તો એનાથી અઘરું તો શું આવવાનું છે? પણ ધ્યાન એટલું રાખવાનું છે, ત્રણસો સાઠ ડિગ્રીથી આના પ્રશ્નો સોલ્વ કરવાના છે. ખ્યાલ આવે છે? તમને જે સુદર્શન બેચ આપી છે, અહીંયા જો ફ્રન્ટ પેજ ઉપર આપી છે સુદર્શન બેચ, જે તમે એપ્લિકેશનમાં ભણો છો એ દિલથી ભણવાની છે. હરેક વિષય છે એ ડીપમાં તમને જે કન્ટેન્ટ આપ્યું છે લેવલે તમારે તૈયાર કરવાનો છે. બાકી ભરતી બોર્ડના અધ્યક્ષ કોઈ બી હોય આપણને ફેર નહીં પડે. દિલથી મહેનત કરીશું અને વટથી ખાખી પહેરવાની છે, મૂંઝાતા નહીં, જોડાયેલા રહેજો GCA સાથે. બાકી તૈયારી કરવાની મોજ છે ને છેલ્લે સુધી અમે તમારી સાથે છીએ. કંઈ પ્રશ્નો હોય નીચે કોમેન્ટમાં લખજો. જય હિન્દ, જય ભારત.